આપ જોઈ રહ્યા છો Spark Today News. નર્મદાના રૂપપુરા ગામે મંદિરના ઓટલો બેસી જતા જ બાળકો શિક્ષા મેળવવા મજબૂર બન્યા છે. શું આ રીતે ભણશે Gujarat ના બાળકો? શાળા વિના શિક્ષા પ્રાપ્ત કરવા માટે બાળકો ભગવાન ભરોસે છે. શું આ રીતે ભણશે Gujarat? ગામમાં આંગણવાડી પણ બિલકુલ ખખડધજ હાલતમાં જોવા મળી છે. નાના ભૂલકાઓ ભગવાનને ભરોસે બેઠા છે. આપણે સૌ જાણીએ છીએ કે બાળકને શિક્ષા મળી રહે તે માટે જ આગામી સમયમાં દેશની પ્રગતિમાં સહભાગી બની શકાય તે માટે સરકાર તરફથી અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. આ યોજનાઓ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ સરકાર તરફથી ફાળવવામાં આવતી હોય છે, પરંતુ ઘણીવાર કેટલાક અધિકારીઓની નિષ્કાળજીના કારણે જ ગ્રાન્ટોનો લાભ છેવાડા સુધી પહોંચી શકતો નથી. હાલ થોડા સમય પહેલાં જ તિલકવાડાના ખરોડ ગામની મુલાકાત લેતા બાળકો લીમડાના ઝાડ નીચે શિક્ષા પ્રાપ્ત કરતા જોવા મળ્યા હતા. વધુ એક શાળાના બાળકો મંદિરના ઓટલે બેસી શિક્ષા મેળવતા જોવા મળ્યા છે. અનેક પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. મુદ્દાની વાત એ છે કે ઘણો સમય વીતી ગયો છે. શાળા બનાવવા માટે ગ્રામજનો, શિક્ષકો દ્વારા વારંવાર રજૂઆત પણ કરવામાં આવે છે, પરંતુ અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. શિક્ષા મેળવવા માટે બાળકો ભગવાનના ભરોસે છે.
તિલકવાડા તાલુકાનો ભાદરવા જૂથ ગ્રામ પંચાયતની ચાર ગામ આવેલા છે. તેમાં રૂપપુરા, સુરવા, ફિરકવા અને ભાદરવા. એમાં રૂપપુરા ગામની અંદર છેલ્લા 4 વર્ષથી જર્જરિત હાલતમાં શાળા હતી, એને તોડી પાડવામાં આવી અને છેલ્લા એક વર્ષથી શાળાના વિદ્યાર્થીઓ મંદિરના ઓટલા પર ઓટલાના સહારે આજે ભણી રહ્યા છે. તો વહેલી તકે શાળાનું કામ ચાલુ કરે અને પૂર્ણ પૂર્ણ કરી આપે એવી અમારી ગ્રામજનોની માંગ છે. અને ગામમાં આવવા જવાનો રસ્તો પણ નથી. છેલ્લા ઘણા વર્ષથી વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ રસ્તો હજુ આવવા જવાનો બન્યો જ નથી. આજ સુધી અવર જવર કરવા માટે એક જ રસ્તો છે, એ પણ હજુ ગંભીર ગંભીર હાલતમાં છે.
શું નામ છે તમારું?
તડવી શૈલેષભાઈ ચંપકભાઈ, રૂપપુરા.
આ રૂપપુરાની શાળાની 2 વર્ષથી ભંગાર થઈ ગયેલી છે, તો બાળકો હાલ માતાજીના મંદિરે ભણે છે અને બાળકોને અને શિક્ષકોને ઘણી તકલીફ છે. તો આ વહેલી તકે આ પ્રશ્નનો ઉકેલ થાય એવી અમારી માંગણી છે. ને રસ્તો પણ ગામનો ઘણા ટાઈમથી રજૂઆત કરવા પણ રિપેરિંગ કરવા જેવો છે અને બાલ આંગણવાડીની પણ રિપેરિંગ કામ કરવા જેવું છે. એટલે સ્કૂલ અને આંગણવાડી માટે આ પ્રશ્ન ગામ માટે સરકાર વહેલી તકે હલ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
શું નામ છે તમારું?
દામોદરભાઈ.